મારી શાળાનું નામ મેમનગર પ્રાથમિક શાળા છે. વાર્તાનું નામ છે ઊંટ અને શિયાળની વાર્તા. એક મોટું જંગલ હતું. એમાં ખાસા બધા પ્રાણીઓ રહેતા હતા. તે શિયાળ અને ઊંટની પાકી ભાઈબંધી હતી. જ્યાં ઊંટ જતો રહે ત્યાં શિયાળ જતી હતી. ત્યારે શિયાળ બોલી, મને તો શેરડી ખાવાની મન થઈ હતી. તો ઊંટ કે સારું, આપણે જઈએ. તો કે તો પછી આ સવાર પડ્યું, આ તો શેરડી ખાવા ગતા રહ્યા. તો જોયું કે હામી રહી શેરડીની વાડી. તો ચાલો આપણે જઈએ. તો કે સારું. તો શિયાળ બોલે તો કે નદી છે, નદીમાં મને તરતા નથી આવડતું. તો કે સારું. ઊંટભાઈ કે મારી પીઠ પાછળ બેસી જાઓ, હું તમને લઈ જાઉં. તો સારું કે ભાઈ ઊંટભાઈ નીચે નમ્યા, શિયાળબેન ઊંટ પર બેસી ગયા. બેસી ગયા એટલે ચાલવા મળ્યા. ચાલતા ચાલતા નદી પાર થઈ ગઈ. ત્યારે ઊંટભાઈએ કીધું કે બહુ બખાડા કરતા નહીં, ખેતરના માલિક અહીંયા સામે ઊભો રહ્યો છે, આપણે જોઈ જશે તો મારશે. તો કે સારું. આ તો સાનમાં સાનમાના ખેતરમાં બેસી ગયા. બેસતા જ બેસી ગયા ત્યારે શેરડીએ અને શિયાળે તો બે ત્રણ વાંઠા ખાધા શેરડીના. પછી એને ખાવાનું મન થયું. ત્યારે ઊંટભાઈને કે ઊંટભાઈ, ઊંટભાઈ, મને તો ગાવાનું મન થયું. ના ના, હું ખાઈ લઉં, પછી તમે જેટલું ભાગવું એટલું ભાગી લેજો, અત્યારે ના ભાગતા. શિયાળિયાની વાત ના માની ભાગવા માંડ્યું. ખેતરનો માલિક જાગી ગયો. તો કે શિયાળ બેસી ગઈ છે. શિયાળ તો ધીરે ધીરે નીકળી ગઈ, પણ ઊંટભાઈ ના નીકળી પાતે. ઊંટના બરાબરનો માર્યો, મારી ઊંટ પનોરે પનોરે નીકળ્યો અને ધીરે ધીરે ચાલતો ચાલતો નદી કિનારે આવ્યું. ત્યારે ઊંટભાઈ શિયાળબેન અહીંયા બેસી રહ્યા હતા. તે બેસી રહ્યા હતા તો સોરી સોરી, હું એવું નહીં કરું. તો કે ઊંટભાઈ તો કશું બોલવાના નીચે નમી ગયા. ઊંટ ના શિયાળબેન તો બેસી ગયા. શિયાળબેન બેસી ગયા એટલે ઊંટભાઈ તો ચાલવા માંડ્યા અને વચ્ચે જઈને બોલે, શિયાળબેન શિયાળબેન, મને તો આરોટવાનું મન થયું. ના ના, મને મેકી આવો, પછી તમે આરોટજો જેટલું. ના, મને બહુ મન તો મને આરોટ. ઊંટ એની વાત ના માની અને આરોટવાનું શરૂ કર્યું. શિયાળબેન તો બચાવ બચાવ કરીને પાણીમાં ગતા રહ્યા.